11/7/2025ના રોજ અમે સાણંદના ક્ષત્રિય બંધુઓ, ભાઈઓ, આજે જે PT જાડેજા ઉપર ક્ષત્રિય અસ્મિતા આંદોલન વખતની કિન્નાખોરી રાખીને જે કંઈ કાર્ય થયું છે અને જે એમને નાની એવી જે જામીનપાત્ર ગુનાઓમાં પણ એમને પાસા હેઠળ જે જેલ ભેગા કરી દેવામાં આવે છે, એના આક્રોશમાં ક્ષત્રિય સમાજના સાણંદ શહેરમાંથી લોકોએ આજે પ્રાંત કચેરીમાં આવેદન આપવાનું નક્કી કર્યું છે અને અમે કાર્ય કરીએ છીએ. જય ભવાની, જય.
ની અંદર નડિયાદ અને આણંદની વચ્ચે જે ઘટના બની છે, ગંભીર ઘટના જે બની છે બ્રિજ તૂટવાની, એમાં જે લોકો બ્રિજ તૂટવાથી જે અકસ્માત થયું છે, એમાં જે લોકો મરી ગયા છે, એમને સૌથી પહેલાં અમારા ક્ષત્રિય સમાજ દ્વારા અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. સૌથી પહેલાં જે દુઃખદ ઘટના બની છે ત્યારે એમના પરિવાર સાથે અમે ક્ષત્રિય સમાજ સાથે છીએ. જ્યારે ગુજરાતની અંદર અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો PT જાડેજા સાહેબ ક્ષત્રિય સમાજના આગેવાન છે અને જ્યારે નોર્મલ બાબતમાં, નોર્મલ ગુનામાં જ્યારે એમને પાસા કરી છે ત્યારે અમે ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો, વડીલો સાણંદ મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર પાઠવ્યું છે, જલ્દીમાં જલ્દીમાં છોડી દે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને જ્યારે આવી નોર્મલ બાબત દ્વારા પાસા થતા હોય ત્યારે એના વિરોધમાં ક્ષત્રિય સમાજ તમામ સાણંદ તાલુકા, ગુજરાતનો ક્ષત્રિય સમાજ PT જાડેજા સાહેબ સાથે છે. જય ભવાની, ભારત માતા કી જય, વંદે માતરમ.